ramnavmi ના દિવસે ayodhya માં બિરાજમાન રામલલ્લાને પ્રથમ સૂર્ય તિલક કરવામાં આવ્યું હતું. સૂર્યના કિરણોથી બાલક રામને તકલીફ ન પડે તે માટે કિરણોની ગરમી 50% ઘટાડી દેવામાં આવી. ઝારખંડના પાકુરમાં સ્થાપિત કરેલી બજરંગબલીની પ્રતિમા બે લોકોએ ગુમ કરી દીધી. ગ્રામજનોએ રસ્તો રોકી પોલીસને તે લોકો સામે કાર્યવાહી કરવાની માંગ કરી. મ્યાનમારની સેનાએ આંગ સાન સૂ કી અને પૂર્વ રાષ્ટ્રપતિ મિન્ટને જેલમાંથી મુક્ત કરવાનો નિર્ણય લેવાયો. સેનાએ કહ્યું, મ્યાનમાર જેલમાં વધતી જતી ગરમીના કારણે નિર્ણય લેવાયો. ઓમાન, યુએઈ બાદ હવે પાકિસ્તાનમાં પણ ભારે વરસાદના કારણે પૂર જેવી સ્થિતિ સર્જાઈ. વરસાદ અને પૂરના કારણે 50ના મૃત્યુ અને 32 લોકો ગંભીર રીતે ઘાયલ થયા છે. ઈરાન ઇઝરાયલ તણાવના કારણે પાકિસ્તાનમાં પેટ્રોલ 293.94 રૂપિયા પ્રતિ લીટર પહોંચ્યું. આ ઉપરાંત કેરોસીનના ભાવમાં પણ વધારો જોવા મળ્યો. આઈપીએલમાં આજ રોજ નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં gujarat ટાઇટન્સ અને દિલ્હી કેપિટલ વચ્ચે મેચ રમાશે. જનપથથી મોદી સ્ટેડિયમ સુધીનો રોડ બંધ કરી દેવામાં આવ્યો. ahemdabad Vadodara express way પર નડિયાદ પાસે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. ટ્રેલરની પાછળ કાર ઘૂસી જતા 10 લોકો ઘટના સ્થળે જ મૃત્યુ પામ્યા. gujarat બેસ્ડ કેમિકલ્સ બનાવનાર કંપની gujarat આલ્કલીઝ એન્ડ કેમિકલ્સે 5 વર્ષમાં 58% રિટર્ન આપ્યું. શેરે પોતાની ઓલ ટાઈમ હાઈ 869નું લેવલ પણ ટચ કર્યું. Kaun Banega Crorepati શોના નિર્માતાઓએ કેબીસીની નવી સિઝનની ઘોષણા કરી દીધી. ક્વિઝ આધારિત રિયાલિટી શોને અમિતાભ બચ્ચન હોસ્ટ કરશે. ટેલિકોમ કંપની વોડાફોન આઈડિયાનો FPO આવતીકાલે ખુલી જશે. કંપનીએ એન્કર રોકાણકારો પાસેથી 5400 કરોડ એકઠા કર્યા.